આરોગ્યવર્ધક, શક્તિવર્ધક, જે લોકોને પોતાનું વજન વધારવું છે, આજે આપણે ફૂલ ઓફ ન્યુટ્રિશન ખજૂર અંજીરનું દૂધ બનાવીશું. ખજૂર અંજીરનું દૂધ બનાવવા માટે અહીં મેં ચાર નંગ જે પોચી વેરાયટીની ખજૂર આવે છે તે લીધી છે અને બે નંગ અંજીર લીધા છે, જેને આપણે ગરમ પાણીમાં એક કલાક માટે પલાળી રાખીશું. તો અહીં ખજૂર અને અંજીર સરસ રીતે પલળી ગયા છે. તેને પાણીમાંથી બહાર કાઢી લીધા છે અને ખજૂરમાંથી બી કાઢી લીધા છે. હવે આપણે કાજુ, બદામ અને પિસ્તાનો આપણે અધકચરો ભૂકો કરી લઈશું. તો અહીં ભૂકો કરી લીધો છે. હવે એક મિક્સર જારમાં ખજૂર અને અંજીરને અડધો કપ જેટલું દૂધ એડ કરીને આપણે તેને પીસી લઈશું. તો અહીં ખજૂર અને અંજીરને પીસી લીધા છે. તમે જોઈ શકો છો, આ પ્રમાણેની પેસ્ટ તૈયાર થઈ છે. હવે આપણે દૂધને ગરમ કરવા માટે મૂકીશું. તો અહીં મેં છસો ગ્રામ જેટલું ફૂલ ફેટનું દૂધ લીધું છે. સાથે જ આપણે ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ લઈશું. દૂધનો એક ઉભરો આવે એટલે આપણે પીસેલા ડ્રાયફ્રૂટ એડ કરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને આપણે તેને ઉકળવા દઈશું. ખજૂર અને અંજીર બંનેમાં ગળાશ આવતી હોય છે, એટલે આપણે એ પ્રમાણે તમે જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે આપણે ગળપણને સેટ કરીશું. હવે આપણે તેમાં ચાર નંગ ઇલાયચી અને એક નાનો ટુકડો જાયફળનો, તેનો આપણે પાવડર એડ કરીશું. દૂધના બે ઉભરા આવી જાય એટલે આપણે જે ખજૂર અંજીરની પેસ્ટ તૈયાર રાખી છે તે ઉમેરીશું. દૂધના એક બે ઉભરા આવે ત્યારબાદ જ આપણે આ ખજૂર અંજીરની પેસ્ટને એડ કરવાની, જેથી કરીને આપણું આ દૂધ ફાટે નહીં. ખજૂર અને અંજીર બંને દૂધમાં ઉકળશે એટલે એનો ટેસ્ટ તો સરસ જ આવશે, સાથે સાથે દૂધ વધુ ગુણકારી અને ફાયદાકારક બનશે. ખજૂર અને અંજીર ઉમેર્યા બાદ આપણે તેને ચારથી પાંચ ઉભરા આવે એ પ્રમાણે દૂધને ઉકાળીશું, એટલે દૂધ એકદમ સરસ ઘટ બનશે અને એકદમ સરસ મજાનું રબડી ટાઈપનું દૂધ તૈયાર થશે. તો અહીં દૂધ સરસ ઘટ્ટ થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. થોડું ઠંડુ થાય એટલે આપણે સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. તો જેમ જેમ દૂધ ઠંડુ પડશે તેમ તેમ દૂધ ઘટ્ટ બનશે. તમે તેને ફ્રીજનું ઠંડુ પણ લઈ શકો છો અથવા તેને ગરમ ગરમ પણ તમે લઈ શકો છો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો.